મસ્તી કરા.
અલ્યા એ તને તો હું માર્યા ગણી રહું.
અલ્યા એ તું મને મારે એમ?
અલ્યા પછાડીને પડતો કરતો તો.
અલ્યા તોય અડીએ ના કરે. હેડ તને તમ તાર મોમાન ઘરનું પાણી બતાવી દઉં.
આઈ જાય. એ ઉભો કર મને.
હા હા, એક વાર કાકા પાસે લઈ જુ તને.
તે તો લ્યા નહોતું કર્યું. આ સંપલ તો લઈ લે મારા.
ઉભો વધારે વાજી ગયું.
અલ્યા હાલતો જ નહીં હાથ
લ્યા લ્યા બુડા બુડા, તું તો લ્યા વધારે વાજી ગયું નહીં.
અને પગે વાજી. અલ્યા તાર નતું મિલવાનું ધક્કો.
પણ હવે બુડા શું કરું કે તાણ હવે? કાકા, એ કાકા,
એ મોમા,
હા,
આ ભોણાન વાજ્યું જુઓ.
એટલે ના હોય, ચકન બગાડ્યું, હાથે બગાડ્યું.
આ હાથે ઉવે
જુએ
એ આ તો દુખે એમ તો ફ્રેક્ચર્સ લાગે.
કોના ભાજપ કરો લાગે. એટલે એટલે આ આ ચેરું થયું બાજુ
આપણે આપણો ઘર નહીં સણાતું અડધું
આ ઓને ધક્કુ માર્યું.
ઓવે
એનમાં સાહેબ બે રમતા હતા ને ઢીમકું મારી ગયો આર્યો.
તો પણ તારે બધા વર ના રાખવી પડે
પણ ના, ધક્કુ નહીં
ના, ધક્કુ માર્યું ઓને.
એમ નહીં.
માર્યું.
આ ભણ્યા બે દાડા ખાલી વેકેશનમાં આવ્યો આ શનિ રવિ, એમ જ તે હાથ ભગાવ્યો પડો.
હા,
હવે શું કરવાનું?
પણ હવે હીરો પડી ગયો છું વાજ્યું તું. હો,
હવે તો દવાખાને જવું પડશે. પણ પણ એમાં આજ તો રવિવાર છે એટલે બંધ છે દવાખાનું.
હમ જાવું પડશે. હવે દવાખાનું બંધ છે પાછું.
એટલે આપણે ઓલા અંકલ ઓવે હાલો એમ જોડે લઈ જાય.
હાર વૈદ રે ને પેલા હવે હટજો, અહીંયા લઈ જવા.
અલા જલ્દી કરો, બહુ દુખેલું એ.
આ તો હાથ તો રેત રેત એટલે કચરો.
આ મોમા, અલા દુખે લ્યા.
અરે ઘણા બધા દુખે. સારું હેડ, હવે આપણે વેજ જોડે પોકવા આવ્યા પછી મટી જશે.
તમે રહ્યા જઈએ ના હારશો મને.
સારું હેડ
લે આ ઘરા ગળ્યો છે, તાર પગ હમો કર્યો હોય ને એવું નાટક કરજો તું.
હાર આ
લે થઈ ગયો પગ હમો, જાય હવે.
વેદ, આપણે આ ભોણાના હાથ પાજો થોડો ખમો કરવાનો.
હા આ જુઓ, હાદો થઈ ગયો એકદમ. અલ્યા આ તો હજુ ટૂંટો હેડો કો અમાર.
પણ તમે દવા હરખી કરતા
હાદો કઈ નાખો, હાવ કે પગ નોખો હતો,
એટલે થઈ ગયો હાદો.
લાગતા નહીં.
બે બે ભણા.
પગ પગ હાવ કે નોખો હતો એનો.
એટલે ભણો શું મારા ભણો ના થાય.
ના હોય.
હોય જ ને.
આ તો આ ભોણા નમો કરો તાર થોડો.
હા તો બિહારો ભોણાનો.
ના, મારા ભોણા કોઈ કોઈ થયો ને તો તમારે વેદ બનો નેહરી જાય પાછું.
હા તમે બે તો નહીં અમુક કરો, લઈ જજો ભાઈ, અમે એમ
હોય
ના ના કરવાનું
નહીં અમુક.
ના ના ના, આજ રવિવાર હતો નકર ના આવું પાછો.
છે.
હા તો બહી જો.
હરખો એમ કરજો.
અલ્યા
એ
હમણાં હમા થઈ જા, બહી જો નહીં તો
ના ભાગે એમ તો જી ગાધેલા.
એટલે ના ભાજો ને, આટલે ઘણા નોખો થઈ ગયો બે હું હોય.
અલે એ મોમા, એ ખાટલે બેહો ને બીક લાગે વાંચી તો.
હા
અલ્યા આડે પેલા આ તો રાડી નાખે છે.
બે છે, અમે નહીં બેઠા અમે માં બેવું.
એટલે બેહો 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 કાકા તઈને જો.
હવે કરો હમું.
દુખે દુખે.
લ્યા શું ભલા આદમી.
હળવે હળવે.
આ મોમા,
એ વેજ શું છે તું?
ભાઈ તમે કે હું
પણ તો હરખે આમો કરો, દુખાડો છે ને તમે.
તો કરો ભરો લ્યો.
મને આવડતો જ ના કરતો ઘરે તો પણ દુખાડ છે ને, હળવે હળવે આમ કરો
તો તો શાંતિથી બેહો કેતો તા. હવે તમારા હોમે હું હમું જ નહીં કરું હું.
તો.
હવે હું મારા સ્પેશિયલ રૂમમાં લઈ જઈશ. હા તમે એમ કરો, પૈસા કેટલા લઈને આવ્યા છો?
હા, પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયાની સાલે હજાર રૂપિયા થાય એટલે ઘરે જઈને પૈસા લેતા આવો થોડો.
સારું, હું લઈને આવું, પણ હરખે આમ કરજો. એટલે હું શું કહું ખબર હે?
હા
એટલે મારા ભણા કોઈ થયું ને તો તમારી પથારી હું ફેરવી નાખી પાછો.
આ
એ પથારી હમું કરો તમે,
શું? હા એ તો હું હમું કરું. મેં તમે શું કીધું, પૈસા લઈને આવજો હજાર રૂપિયા.
હું લઈને આવું, પણ ભણા કોઈ ના થવું પડે.
સારું ભણા કોઈ નહીં થાય, નુલાને લેતા જો. તમે બે બે હશો ને તો કોઈ હમું નહીં થાય હોય.
એને લઈ જા. સારું
ના મોમા, એને તો રાખવો જ પડશે.
ના એટલે આ
તો તું રે,
હારું, હું રહું.
હું નહીં રહ્યો, તમે બે જઈને પૈસા લઈને આવો ફટાફટ, ના દવા નહીં થાય.
અમે લઈને આવો પાછા. હરખું હમું કરો.
સારું જો લઈને આવો ફટાફટ. હેડી તને સ્પેશિયલ રૂમમાં લઈ જાવ પછી.
આ એમ ના દબાવશો યાર.
હા લે હા હેડી. આટલું શું?
ને હું શું કહું છોકરા, તું જા પાછો, પેલો ભણો એકલો છે ને પાછો, એને આ બધું ભાડેલું નહીં તો બીજી જા, તું જા, હું લેતો પૈસા તો.
હા હા હા, હારું તમે જો.
એટલે કોઈ કહે ને તો મને કહેજે પાછો, હું આવું તરત જ.
એ હા.
હો.
એટલે આ કયો મોહન પાસે આવ્યો હોય.
અલ્યા તું ચમ પાછો આવ્યો એમ? હારું તું બેસ, હું તને અંદર બોલાવું એટલે તમને શોખ થાય છે હાડકા ભગાવવાનો.
હારું.
બે જાય. અને આ શી બધા હાથ વાગ્યો?
આઈ બેર મસ્તી કરતા હું પડતો થયો.
મસ્તી કરી કરી હાડકા ભગાઈને અમારા જીવનની પથારી ફેરવા આવવાનું એમ ને?
આ
લે આ શું રાડ્યું નાખે, શું તમે કોઈ હમું જ નહીં કર્યું.
આ
મટી ગયું ને હવે?
ના, આ તો વધારે થઈ ગયું.
એવું એમ?
ઉવે
તું એમ કરે હુઈ જા, હવે મારે મારા હથિયાર કાઢવા પડશે. હવે મારે હથિયાર કાઢવા પડશે મારા.
એ આવું એ
અલ્યા એમાં શું ખબર તને? જો તારે એક હાડકું છે ને એ કવા પડી ગયો છે થોડો, એટલે મારે હવે એને અંદરથી ભાજી આ રીતે કટકા જણા જણા કરીને બહાર કાઢવું પડશે.
ના, મારે નહીં કવા પડ્યો.
અને હું કાઢી આલું તને. હાલ મારે ચેક કરવું પડશે કે ચોકન કવા પડ્યો. જો તાર શરીરમાં કવા પડ્યો છે ને અહીંયા કન આ ગોળો હું અડાડી ને તો લાઈટ થાય, બરોબર? હમણાં લાઈટ આ થવા.
આ
ત્યાં શું રાડ્યું પાડા ભલા આદમી શેન? જો થયો ગોળો.
હવે એ તો દુખે જ છે.
હા તો અહીંયા કવા પડ્યો છે, તો બંધ થઈ ગયો ને?
હમ હમ
જો અહીં નહીં થાય, થયો નહીં થતો ને અહીં થાય. જો
ઉવે
અહીંયા કવા પડ્યો છે. હવે ઓયકનથી હું હાથ આમ કાપી નાખું અને હાથું બહાર કાઢી નાખું, પછી તો હું થાય.
પછી
હવે એમ કરું, હજુ તમારા હાડકા છે ને આખા શરીરના, એનું થોડું મારે સર્વિસ કરવું પડશે. ચમ કહું, જો એમને હું કાપવા જઈશ ને તો તમારા હાડકા બધા નોખા પડી જાય, બરોબર? આ હાથે જો એકદમ હાવ કે ફ્રી ફરે છે ને.
ઉવે ઉવે, એ કશું નહીં થયું. આ
અલ્યા શું ભલા આદમી રાડી વાળો જુઓ મટી નાખ્યું. અને આ વોર્ડ રેડી છે ને?
ઉવે. આ
હા, હવે થોડું બરોબર લાગ્યું મને. આ પગ હમણાં, અલ્યા, આ તો જેટલો દાડો છે પણ ભણ્યો.
આ આ
હા, હવે બરોબર થઈ ગયું ભણ્યા.
ના, વધારે થઈ ગયું.
શું વધારે થઈ ગયું?
આ તો બહુ દુખે.
હવે મારે એમ હવે તો એમ કરું, હું તું કહેતો હોય તો હું હાડકું કાઢું હવે.
ના, માર મોંમાં આવજો, મને બીક લાગે.
ચમ? અલ્યા તાર મોંમાં આવે એટલે ઘડા હું તને હાજો કરીને બહાર મેલ દઉં પરો. એમ કરું હું કર, હવે હું શેડું પાડું એ.
ના, એ નહીં પાડવાનું છે.
ચમ? પણ અરે હાથમાં દુખાતું હતો ને, હાથમાં દુખાતું.
ઉવે
અલે શું કરો તમે?
અલ્યા ભલા આદમી, હું ભોણાના હાડકા હમા કરું છું.
તો પણ આવી રીતના તો ના કરવાનો હોય તાણે.
એવું એમ? હું એના હાડકામાં કવા પડી ગયો છે.
તે કવા પડી ગયો હોય તો વાયકન તો ના આયરું કરવાનું હોય એમ.
અત્યારે એ કવા
ઉવે ઉવે, પેલી બત્તી થાય.
હે
જો હમણાં બતાવો તમને, ઉભા રહો. આ હવે મોન છે ની પાછા. આ આ શું છે ખબર હે?
હા
આ મારે ચેક કરવાનું મશીન છે.
એમ.
જો કને કવા પડ્યો હોય ને અહીંયા કને દારી આ હારી લાઈટ ચાલુ થાય.
હા એમ બતાવજો.
જો ઓય કન પડી નહીં થાતી, ઓય થાય નહીં થાતી, ઓય થાય જોજો થી ઓય થી આ જો બંધ થઈ ગઈ ને, ઓય નહીં થાય થી ઓય કન જ કવા પડ્યો છે એને ઉલ્લેખન ને અને ઓય બે બે એક હરખો કવા પડ્યો છે.
ના હવે હમ ના.
હવે ભોણાનું ઊંઘવા દ્યો.
હા
અને હવે મને એમ લાગે છે કે તમારા હાડકામાં થોડો કવા દેખાય મને.
મળતો નહીં.
એમ તો બેહો, હું ચેક કરું જેવો નહીં.
હોય જુઓ તા.
ઉભા આપણે ચેક કરો, હું આ હથિયાર મેલ દઉં મારો.
હા મેલ દો.
હવે તમારો મને એમ કરો, આ સાઈડ કાઢો, બહુ હથિયાર ચડાવો, મારે ચેક કરવું પડશે. તમે કોઈ કવા નહીં
ના હોય મારે કોઈ લડોય તાણે.
એવું એમ? મને એમ લાગે છે આ જો કાળું મસ્ત થઈ ગયું છે ને
લે કવા છે માર તો તો મને તો ખબર જ નથી આટલા દાડા.
કવા. હવે આ વોર્ડમાં કવા છે જો.
ઓવે
હવે મારા તમારા શરીર આખે આખું કવા પડી ગયો તમારું.
તો હવે તા
હવે હું તમને હમા કરું.
સી રીતના?
આ ભોણાને કર્યો ને એમને એમ. હવે એમ કરો, એ ભણિયા તું થોડો આગો ભાઈ.
હા
પછી જ પડું.
અને આ શું ભલા ને બધું મટી ગયું તો કે ચેવરે થોડું.
આ
હા, એમણા પડ્યો. તમે ખુશ જોડો હવે. એટલે હલવાયા. હવે શરૂઆત હાથથી કરું.
આ ઉભા ફોન લેવા દો પેલો
લાવો એ ફોન. કેટલા હજારનો છે આ?
વીસ હજાર નો.
એ તો જમા થઈ ગયો.
ચમ
હા, તમારા પૈસા ભરાયા ચેડ જ મળશે.
એ તો પૈસા તો ભરી દા. હા
હા, તો એ તો પૈસા ભરવા પડશે પેલા.
આ
રેડી લ્યો, હાથ તો હમો થઈ ગયો.
જો ઓન કેવાય કાઠો મોણા ગતુ અવાજ કાઢે છે. યા શું ભલા આદમી, મને થપાડ્યો પરો. હા બરોબર બરોબર બરોબર. હવે મારે હથોડીએ કરીને તમારે એક વધારાનું હાડકું છે પગમાં, એ કાઢી નાખું ને હું.
હા ના ના
કેમ ભલા આદમી, તમારે હું એક ને ઢેસણમાં આ કાળું કાળું થઈ ગયું છે, કવા છે.
એમ તો કાઢો ને.
હવે હા છે તો ખરી કવા. અલે એમ નહીં નીકળે.
અલે આમજો જોજે.
બરોબર, હવે પગ એકદમ થઈ ગયો છૂટો. બરોબર. અલે આ પણ તમાર બેન ઉલા શું કહેવાય, તમારે શું છે ઓલા જ્યાં તા ડોહોબા પૈસા લઈને ચમ ના આવ્યા સુધી?
વાહ, એ ખબર નહીં આવતા હશે હવે.
જો હવે ના આવે તો હું એમ કરું, તમારા બેન હવે કિડની છે કાઢી વેચી મારું.
એ એવું તો કરો.
આ તો એમ કરો, અહીંયા ફોન કરીને હાથોડો ફટાફટ ને હું હવે કિડની કાઢું તમારી. ભોણિયાની કિડની કાઢું
ના
આ ફોન લઈ રહ્યો, આવારા કર્યો ફોન.
એવું એમ?
ભાઈ ક્યાં ભાઈ?
હવ અલે હમણાં આવજો.
ઓને વગર ભાજી દે.
એવું એમ?
ઓય
પણ એ આ ઓગળીમાં શું છે ખબર હે? હું કવા પડી ગયો છે. હવે આ તમારા હાથમાં કવા છે, પણ આટલે હાથ કાપવો પડી ગયો.
ના હોય.
હા શું જો હું તમને બતાવું, આ છે મારું હાડકા ચેક કરવાનું મશીન.
સાચું?
જો ઓય થાય છે, એ એ ઓય નહીં થાય, જોજે ઓય નહીં થતું. થાય છે ચોય?
ના
ના નહીં થતું.
નહીં થતું? જો કવા પડે છે ને એ થાય
કવો પડ્યો હો.
છે ને કવા, ઓય થાય જો છે ને, ઓય થાય જો છે ને. આટલે આટલો હાથ કાપવો પડશે, ઓય નહીં થાય. જો થાય છે ઓય નહીં થતો ને તો હું હાથ કાપી નાખું.
ના, હાથ કાપી દઈશ તો પછી.
ચમ? તો એમ કરો, હું હાડકું હમું કરું પેલા, અંધું ના થાય તો પછી કાપવો જ પડશે.
હાડકું હમું કરો.
બરોબર.
એ થઈ ગયો હમો.
હો હમું થઈ ગયું ઈયન તો ઈ આરામ ઉપર છે હાલ. આ પેશન્ટ આવ્યું, ઉભા રહો બે મિનિટ.
એટલે આ શું કર્યું તે?
અલ્યા યાર હાડકા હોય ને ઓગળી શું કહેવાય, આ ઓગળી ભાજી ગઈ છે.
ઓગળી ભાઈ ગયું, આ હાથ આમ કરી નાખ્યું ને આ આમ કરી નાખ્યું, આ શું છે બધું?
અલ્યા અહીંયા હાથમાં કવા પડ્યો છે.
તે માર ભણ્યા તો આવું નહીં કર્યું કોઈ.
અલ્યા તમારા ભોણિયા તો આખા
એ મોમા આમાં લઈ
હા,
શરીરમાં કવા છે.
જો યાર ઓયથી,
કાકા
કેમ
ઓને તો વધારે ભાત નાખી બધું.
કાકા મને ભાઈ નાખજો.
પણ એમ નહીં, પણ તને તો કશું નતું થયું, તો શું કરો હમો કર્યો તમે?
અલ્યા એના આખા શરીરમાં કવા પડ્યો. જો આ કવા ચેક કરવાનું મશીન છે, જોજો. હા થાય છે ને?
એવું કશું ના હોય.
જો તમારે થાય, તમારા હાથમાં કવા દેખાય મને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમને ચેક કરો ને.
અલ્યા ઉભા રહો, પણ મારે એક પેશન્ટ છે લ્યા.
કાકા એવું ના કરાવતા તમે, એવું ના કરાવતા.
બાબો એમ નહીં, વાન ખબર પડ્યો છે તો આપણે ખબર પડી છે કે ખબર તો
ઓવે
લ્યા ભલા
કયા નથી.
વે વૈદ ને કવા આયો.
એ છોકરા ઉભા રહો એક જ મિનિટ.
બરોબર ના હાલવાય. આ ડોહો ચોથી આવ્યો?
એ ડોહા
બે.
હા
મન તો હમો કરો.
હા લો બા, તમારે કવા પડ્યો, હું હમો કરું.
અલા ઉભા રહો, આ પેશન્ટ. અલ્યા એ અલ્યા તમે બે અલ્યા
એ મામા, અલ્યા મન તો ઉભો કરો.
કરો.
અલ્યા હોભળો અલ્યા, અલ્યા ભલા આદમી હોભળો અલ્યા.
એટલે ભણા ઉભો છે થોડો.
અલ્યા એમ ના થાય. આ જો
આ
આ જો કેડી મેં સીધી કરી નાખી એની.
કાકા
આ તમારો હોય કવા પડ્યો તો ને?
ના અલ્યા અલ્યા ભલા આદમી ઓમ ના હોય અલ્યા, હું વૈદ છું લ્યા.
ઓવે ઓવે, તમે વાંચ છો મને ખબર.
અલ્યા ભલા અલ્યા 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 ભલા આદમી ઓમ ના હોય.
હે આ આ આ શેતરના ધંધા ચાલ ના કર્યા હવે?
અલ્યા અલ્યા બસ ભલા અલ્યા
એટલે બરોબર બરોબર, એમ નહીં મેં.
અલ્યા
એટલે છોકરા, તમે બે ભણ્યા અને તું એ બુઢા હવે
હા બોલો.
એ ઓને ઓને પેલો લઈ જા, પછી ઉલાન લઈ જા.
હા
અલ્યા ભલા આદમી પગ અલ્યા અહીંયા પગમાં તો કોઈ મેં હાજુ રાખ્યું જ નહીં.
એટલે હવે તું બધા ના બોલાય મને એમ નહીં.
અલ્યા અહીંયા હાડકા વાળો તો કવા વાળો આ કોણીયો ના ઉભો થઈ કરે અલ્યા, કહું છું મેં એના હાડકાનું ઓપરેશન કર્યું છે અલ્યા.
એ હેટ હેટ તું.
એ તો ઉભો થઈ જા, ઉભો રહો.
આ
થઈ ગયો રેડી. એમ તો મુએ ભાઈ છું પાછો.
એ ડોહા, આ મને હમો કરો તમે.
હા, ઓમ આવો, ઓમ આવો, ઓમ આવો.
અલ્યા અલ્યા મેલો અલ્યા મને અલ્યા અલ્યા મારા જાવ ઘરે, મારા ફોન આવ્યો.
આ તમારો ઓમાં કવા છે.
અલ્યા એમો કવા આ અલ્યા કવા નથી લે આમો. અલ્યા આ ડોહલા આ અલ્યા એ ડોહા આ આ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હે આ શેતરમાં ધંધા કર્યા હે બધા ભણ્યા ને મારા છોકરા હે ખબર જ પડતી નહીં હોય કોઈ.
આ આ
હા હે ભાઈ, મારે એક અંગૂઠો ઉતરી ગયો, હમો કરજો.
આ એ ભલા આદમી અંગૂઠાનું નામ ના લેજો.
કેમ?
ઓય આખા શરીરના હાડકા કે હાજર હશે નહીં તમે.
તો એમ તો હું એ પાસે વૈદ છું.
અલ્યા શું વૈદ છો તમે?
એમ નહીં, આ તમે આ ભણ્યા ને બધાને કેવું કરીને મેલ્યું રમણ ભમણ.
અલ્યા તમે ભલા આદમી ઊંટ વૈદું છો, ઊંટ વૈદું.
ઉવે ઉવે.
હા અલ્યા બસ હવે તો મેલો એક પગ તો રાખો હાજો હવે.
હા ના ના, હવે શું કહું હું? હા, હું ઘર જાઉં છું ને, હવે પડ્યા રહો તમે.
હા
ને પૈસા પૈસા તો હાલવાના નહીં, આજે નહીં કાલે નહીં હો.
અલ્યા અલ્યા આ અલ્યા એ ભલા આદમી અલ્યા ઉભા તો કરતા જો.
આવજો. ઉભા શું કરવા તમને?
આજ પછી કોઈ દાડો ઊંટ વૈદું ના કરું. માર કાકો મને કહેતા, બેટા અણદા જો ના આવડે ને તો કોઈ દાડો કોઈનું ઊંટ વૈદું ના કરતા.
હા મામા.
રેડી થઈ ગયું ને હવે?
ના.
ના વૈદને ચિંતા ના કરો.
ચમ?
અસલ ઊંઘાડી ના હું. ના હવે કોઈ વેજ પણ નહીં કરે ને તમને કાલ વહેલા દવાખાને લઈ જવા ને મસ્તી ઓછી કરો તમે. હેડો.
આ પણ તમારો છોકરો જ માનતો નહીં.
આ મારો બનાસકોઠો આ.